હમણાં લ્યો હાથ હાથ બા બેઠા ને સાહેબ, બા બા એટલે બા હો ભાઈ, આઈ લવ બા. કેવા બા, જેવા તેવા બા નહીં. હજાર ફૂટનો શેઢો હોય અને આ શેઢે ઓપનેર હાલતા હોય અને ઓલે શેઢે બા તમને કહું ઓવડી ઓવડી ભાત ઉતારતા હોય. એક ખાલી એક આમ તમને દર્શન કરાવું, બપોરના દોઢ વાગ્યા હોય ને માંડ માંડ મજૂરો મળ્યા હોય, બાપા કે એ પાથરા લાવો ને, પાથરા લાવો. અને આપણે અહીં તગારા લીધે લીધો, જેને તગારા લીધે હોય એને ખબર હોય. અને અને હામા પવનની ફૂંક આવતી ઓપને બધી ભકવા એના દાજે વાહ હિટલર લાગે તા હોય કે ઘેરે દાવા દે તો સારું. અને બપોરે તડકો કે મારું કામ ને ભૂખ લાગે એટલી. અને બધા છોકરા જેટલા તગારા લઈને મોઢા ક્યાં હોય ખબર? વાડ બાજુ. કઈ મારી બા ભાત લઈને આવે, મારી બા ભાત લઈને કઈ આવે, નાના હિટલરમાંથી હું છૂટું. અને બા જે આમ ઓવડીએ ભાત ઉતારે ને આમ, એ ગમે એટલો પવન હોય ને તો અહીંથી જે શબ્દ બોલે ને શીરીન એ બા, એ બા, એ બડે, આખો શબ્દ હોહરવાની ઓવડીએ વિયો જાય. તો બાય પાછા
એ હાલો હવે આવો, ઠરી જાહે. એ તાર બાપુજીને કહેજે મૂળા લેતો આવે.
એટલો તમને આ હકીકત છે ને, આમાં નો સાંભળ્યું મને કયો લ્યો.